સો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા ટાટોડા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં ને? અને આજે આપણા પાછા પોરિયા બે બેહી ગયા કાકાના. આ મારા નાના કાકાનો અને આ મારા મોટા કાકા. મોટા કાકા, તારું નામ શું?
અંશ.
તારું?
માધવ.
ફાકી ખાવી તો આવી જાઓ. ફાકી અમારા મોટભાઈ બનાવે છે.
મારા હાર્દિકભાઈ, હો ભાઈ, હાર્દિકભાઈ.
જેવી ફાકી બને.
કાંઈ ન ઘટે.
પ્રતિક મૂકવા છો, જોઈ લ્યો કાયદેસર જો.
તો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે દાદાના ઘરે. અત્યારે બધા દાદા, કાકા બધા અત્યારે મોસ્ટ ઓફ અહીંયા છે બધા. અને આપણે હાર્દિકભાઈ ફાકી ચોરે ચોરે ભાઈ. બસ. અને નાના પોરીએ બધે જો દબદબાટી બોલાવે. જો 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 મિત્રો, કાકા બાપાને બધે કંકોત્રી લખે એટલે જો તમને દેખાડું બધે. મિત્રો, કંકોત્રી લખે આપણા દાદા અને આપણા મોટભાઈ કંકોત્રી લખે વડીલ. આપણા બધા દાદા અને કાકા તો એક તો ઊભા થઈને ભાગ્યા. મારા કાકા બધા. કાકા હાટુ ચા આવી ગઈ ને કાકા જો ચા ઠપકારે.
સરખો કઈ સરખો ઊભો રહ્યો.
હરખો ઊભો રે ભાઈ, હરખો ઊભો રે, હરખ પદુડો. મિત્રો, તમારા ભાઈને ફાકી બનાવવા બેહારી દીધો અને તમારા ભાઈને ફાકી બનાવતા આવડે, ખાતા નથી આવડતું, કોઈ કહેતા નહીં, ખાતો નથી. જો ઘરે બેઠા હોય તો વાડીએ નજર જ.
કરશનભાઈ બકોટિયા.
બધા નીચે બેઠા ને એટલે આપણે ઉપર ઘડીક આવ્યા છે તડકો ખાવા. ટાઈટ વાય ને એટલે બહુ ટાઈટ છે બહુ. મિત્રો, તમારા બધાને સપોર્ટથી એટલે આપણે કાલે ન્યૂ એડિટ કરવાના છે અને આવો નવો સપોર્ટ કરતા રહીજો. અને તમને કાલે દેખાડીશ ન્યૂ એડિટ શું વસ્તુ છે એ. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહીજો, બરોબર? મિત્રો, આપણે કંકોત્રીનો થપ્પો કરી એટલે થપ્પા થયા છે 2, 3, 4 ને 5, 5 થપ્પા થયા છે. 250 કંકોત્રી છે, 250. હજી તો બાકી છે, હજી તો નાના છે. લાગુ ના બાબુડો કોમેન્ટ કરી નાખજો કેવા. મિત્રો, વડીલ વડીલ બે બે ગયા છે. મહેમાન જમે.
ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી ગયા બધા, કાકા, ભાણુભાઈ. જમવામાં હે શાક, રોટલી, ભજીયા, સંભારો. મિત્રો, બાકા જીકી બોલી ગઈ જોરદારની. જો અહીંયા સાઈઝ ઢોરી, મારા સાઈઝ ઢોરી, આપણા કાકા હો.
એ ઢગલો જ કરે.
ઢગલો કરી દીધો થોડો.
ઢગલો જ કરે સાઈઝ. આને ઢોરે જો ઢોરાઈ એક ટીપી જો.
એ આખી મંગોળી ભરી હતી છલો છલ.
આનો ભરવાનો બાકી.
અહીંયા ભરવાનો બાકી હજી.
એનો ભરો તો ખરી.
હાલો ભાઈ, છાસ.
છે બસ.
એમ નો હાલે, લેવી જ પડે. ગરમ થઈ ગયું.
હર્ષદભાઈ, વરસાદ હર્ષદભાઈ થયો.
ઓલા હાર્દિકને હાવ નથી.
હા ભાઈ, જોજો લે. હા, ઈ તો. શાક તો લ્યો, હું ના ના પડો લ્યો.
હવે નથી જોતું, નથી જોતું. હે હે હર્ષદભાઈ થયો, હર્ષદભાઈ નહીં.
મારે તો હે. બસ.
બુલડોઝર ઢળો તો એમ કરે.
મહેમાન અત્યારે ઘેરી હો ભાઈ, જોરદાર સાઈઝ પાછી ઢોરી.
હજી કહું છું કે આ પાટું મારી દીધું. લેવું જ પડે એમાં હાલે એટલે લે.
ભાવ દ્યો, ભાવ દ્યો.
આ બાબા લાગજો, ખાઈ લે.
દિયો દિયો.
દે દિયો.
દિયો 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 દિયો.
આ આ.
એ દિયો, એને દિયો.
એને દિયો.
ખાવું એને દ્યો ને કાકા.
બે બે ખાલી એ, બસ.
મારા મોટભાઈ નાહુડ આવી ગયા.
મારું ખાવું મારા કૂટવાની.
દિયો દિયો, એક હાલશે. દિયો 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 દિયો.
દિયો દિયો.
દિયો.
એ દિયો, એને જોઈ જો.
દિયો દિયો, એક હાલશે.
એક દેજી મોટા.
એક મોટા વાળો.
મારે ખાવું જ નથી.
એમ નો હાલે.
હવે એન્ડમાં ભાત હો.
હજી
ભાત નહીં ખાવો તાર લેવા પ્લેટ લઈ લે.
હા.
હું હાર્દિક ને દિયો.
કેટલા જોઈએ? બે બે આવી ગયું. ઈ લાવો લાવો બસ. દાળ જોઈએ.
ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું અને ઉપર જઈએ પાછા કંકોત્રી લખવા.
ફાઇનલ મિત્રો, આપણે નીકળી ગયા બહાર. આપણને ખબર નથી ક્યાં જવાનું. આપણે કાકા નીકળી ગયા.
ટચ નથી થતો હરખું આમાં.
Touch touch.
એવું હું ઉતારવાનું.
આપણા ભાણાભાઈ રેડી ને એકદમ રેડી રેડી, એકદમ મસ્ત લાગે. મિત્રો, કપડાં જોઈએ પણ કે જઈમી નહીં, ભાવ જ એના ઘરનો કર્યો, ઘરનો ભાવ. આપણે કોઈને ભાવ ન કર્યો. Ton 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 ton. Ton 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 ton. Finally મિત્રો, આપણે અત્યારે આવી ગયા ગુંદાવાડીમાં ખરીદી કરવા. નંગ આવી ગયો હારે, મમ્મી આવી ગયા હારે અને કાકા આગળ જાય છે. ગુંદાવાડીમાં કોઈ હે જ નહીં મિત્રો, ચકલા ફરકે ચકલા. તો ચાલો આગળ જોતા રહ્યો, આગળ મળે.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone?
મિત્રો, ગુંદાવાડીમાં નીકળી ગયા ને રસ્તામાં ઊભા રહી ગયા પાછા બોર વીણવા. રોડ વચારો જો, બોર વચાર, બોર વીણે હે, બોર પડ્યા નીચે, બોર પાકા બોર હે, નકરા બોર જ છે મિત્રો. અને જો તમને એક વસ્તુ દેખાડો, ઓલા બધા ગાંડા કાઢે છે, એ બધા ઊભા રહી ગયા, સાયકલ વાળાની ગેંગ. મિત્રો, આવી ગયા પાણીપુરી ખાવા અને આપણા ભાઈ જે પાણીપુરી ખાય અને આપણા ભાઈ પાણીપુરી બનાવો, કૃષ્ણા પાણીપુરી. બસ હવે કંઈક માપ રાખો. હજી તો એક ખૂટી નથી મિત્રો, આમ જો મોઢામાં નાખવા માંડ્યો બીજી. જોઈ જો, કેટલું ઉત્સાહી પાણીપુરી ખાવાનું. મિત્રો, આપણે આવી ગયા ઘરે અને હવે બ્લોગને એન્ડ કરી નાખીએ અને કાલ કરશું આપણે ન્યૂ એડેડ. ન્યૂ એડિટ કરીશ એટલે વિડીયો દેખાડીશ, ઇન્સ્ટામાં આવશે. અને આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફરીથી મળું નવા બ્લોગમાં. તો બધાને બાય બાય.